મિત્રો, સરકાર દરેક ઘરે ઇલેક્ટ્રિક વાહનો પહોંચાડવાની તૈયારી કરી રહી છે, એટલા માટે સરકાર અગિયાર હજાર કરોડ રૂપિયાની યોજના લાવી રહી છે. જ્યાં મિત્રો, આ યોજના અંતર્ગત મોદીએ એક એવી ઇલેક્ટ્રિક કાર લોન્ચ કરી જેની ખાસિયત જોઈને તમે પણ હેરાન થઈ જશો અને સાથે આ કારની કિંમત ખૂબ જ ઓછી છે. મિત્રો, તમે પણ આ સસ્તી અને સારી કાર વિશે જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સિટી ટ્રાન્સફોર્મર ટૂંક સમયમાં જ તેની મિની ઇલેક્ટ્રિક કાર સિટી ટુને બજારમાં લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યું છે. શરૂઆતમાં આ ઇલેક્ટ્રિક કારને યુરોપિયન માર્કેટમાં રજૂ કરવામાં આવશે. જો કે રિપોર્ટનું માનીએ તો તેને આવતા વર્ષે બે હજાર પચીસ સુધીમાં માર્કેટમાં લોન્ચ કરવામાં આવી શકે છે. મિત્રો, ખૂબ જ આકર્ષક દેખાવ અને પાવરફુલ બેટરી બેકઅપથી સજાયેલી આ મિની ઇલેક્ટ્રિક કારની સાઇઝ તેની સૌથી મોટી ખાસિયત છે. કંપનીનું માનવું છે કે આ મિની કાર ભારે ભીડ અને ભારે ટ્રાફિકવાળા શહેરોમાં દરરોજ ઉપયોગ માટે શ્રેષ્ઠ પરિવહન વિકલ્પ બની જશે. મિની ઇલેક્ટ્રિક કાર કેવી છે? મિત્રો, તમને જણાવી દઈએ કે યુરોપિયન યુનિયન અને બ્રિટનમાં આ કારના ઉપયોગ માટે પરવાનગી આપવામાં આવી છે. રસપ્રદ વાત એ છે કે આ કારને બે મોડમાં ચલાવી શકાય છે, એક પરફોર્મન્સ મોડ અને બીજો city mode. Performance mode driving કરતી વખતે તેને વ્હીલ બેઝ વધે છે અને કારના ચારે પૈડા થોડા થોડા બહાર આવે છે, તેનાથી કારનું પરફોર્મન્સ પણ વધે છે. આ દરમિયાન તેની ટોપ સ્પીડ નેવું કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય છે. જ્યારે તમે કારને પરફોર્મન્સ મોડમાં ચલાવતા હોવ અને તમારે કારને સાંકડી જગ્યામાં પાર્ક કરવાની હોય તો તમારે માત્ર તેને સિટી મોડ પર સ્વિચ કરવાની રહેશે. આમ કરવાથી કારના પૈડા અંદરની તરફ આવે છે અને કારની પહોળાઈ ઓછી થઈ જાય છે. સિટી ટુના કદ વિશે વાત કરીએ તો તેની લંબાઈ પચીસો એમએમ, પહોળાઈ ચૌદસો એમએમ, ઊંચાઈ પંદરસો એંસી એમએમ, વ્હીલબેઝ અઢારસો એમએમ છે. જ્યારે સિટી મોડ કારની પહોળાઈ માત્ર એક હજાર એમએમ છે. સિંગલ સીટ સાથે આવતી આ કારમાં પાછળના ભાગમાં લગેજ સ્પેસ પણ છે, જેમાં તમે તમારી જરૂરી ચીજ વસ્તુઓ સરળતાથી રાખી શકો છો. પાવર અને પરફોર્મન્સ. મિત્રો, આ કારનું કુલ વજન માત્ર ચારસો ને પચાસ કિલો છે. તેમાં સાત પોઈન્ટ પાંચ કેવી ક્ષમતાની બે ઇલેક્ટ્રિક મોટર છે, જેના કારણે આ કારની ટોપ સ્પીડ નેવું કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી જાય છે. કંપનીનો દાવો છે કે આ કાર સિંગલ ચાર્જ પર એકસો ને એંસી કિલોમીટર સુધીની ડ્રાઇવિંગ રેન્જ આપવામાં સક્ષમ છે.
આ મિની કાર પિકઅપની બાબતમાં પણ ઓછી નથી. આ કાર માત્ર પાંચ સેકન્ડમાં જીરોથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પકડી લે છે. મિત્રો, તેના ફ્રન્ટ વ્હીલમાં ડિસ્ક બ્રેક આપવામાં આવી છે, જે વધુ સારી અને સંતુલિત બ્રેકિંગ પ્રદાન કરે છે. આ કારની બેટરી માત્ર એક કલાકમાં ડીસી ચાર્જરથી ફૂલ ચાર્જ થઈ શકે છે. શું હશે કિંમત? મિત્રો, આ નાની કારની કિંમત વિશે જણાવીએ તે પહેલાં તમને એક માહિતી આપી દઈએ કે આ કાર સો સેમી એટલે કે એક મીટરની જગ્યામાં સરળતાથી પાર્ક કરી શકાય છે. ફોર્મોસા કહે છે કે ટેક્સ વિના સિટી ટુની કિંમત સોળ હજાર યુરો, અંદાજે ચૌદ પોઈન્ટ વીસ લાખ રૂપિયા થાય છે. આ ઇલેક્ટ્રિક કારનું પ્રી ઓર્ડર બુકિંગ પણ કંપનીની ઓફિશિયલ વેબસાઇટ પર શરૂ થઈ ગયું છે. જો કે યુરોપ સિવાય અન્ય બજારમાં તેને ક્યારે રજૂ કરવામાં આવશે તે અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી શેર કરવામાં આવી નથી.